કઠલાલ તાલુકાના હોશિયાર અને પ્રતિભાશાળી વિદ્યાર્થી મેઘા રાજેશ કુમાર દવેએ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં શૈક્ષણિક ક્ષેત્રે ગૌરવસભર સિદ્ધિ હાંસલ કરી છે. મેઘા દવેને Master of Engineering Artificial Intelligence and Data Scienceમાં branch topper બની ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. મેઘા દવેએ પોતાના અભ્યાસની શરૂઆત કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ડિપ્લોમાથી કરી હતી. ત્યારબાદ કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ડિગ્રી સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. ડિગ્રી બાદ તેમણે જીટીયુ ચાંદખેડા ખાતે માસ્ટર ઓફ એન્જિનિયરિંગમાં પ્રવેશ લીધો હતો. મેઘા દવેએ બે હજાર છવ્વીસમાં અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને દસમાંથી નવ પોઈન્ટ મેળવી ઉત્કૃષ્ટ પરિણામ હાંસલ કર્યું હતું. આ ઉત્કૃષ્ટ પરી- પ્રદર્શનના પરિણામે મેઘા દવે જીટીયુમાં Artificial Intelligence and Data Science બ્રાન્ચના ટોપર બન્યા અને તેમને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા.
મારું નામ રાજેશ દવે છે. મારી બેબી જે છે તેનું નામ છે મેઘા રાજેશ દવે અને મેઘા રાજેશ દવે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કર્યું હતું. ત્યારબાદ તેણે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ડિ- ડિગ્રીનો કોર્સ કર્યો હતો અને અમદાવાદ જીટીયુ ખાતે તેણે ચાંદખેડામાં માસ્ટર ઓફ એન્જિનિયરિંગમાં એઆઈ અને ડેટા સાયન્સમાં એડમિશન લીધું હતું. બે વર્ષનો માસ્ટર કોર્સ તેણે પૂરો કર્યો હતો અને તેણે દસમાંથી નવ પોઈન્ટ મળ્યા હતા. નવ સીપીઆઈ મળતા તેને ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. ગત રોજ અમદાવાદમાં જીટીયુ દ્વારા પંદરમો કોન્વોકેશન કાર્યક્રમ સાયન્સ સિટી ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર, સીઈઓ અને અલ્હાબાદ યુનિવર્સિટીના આશીષ કુમાર ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું જીટીયુ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં અલગ અલગ વિષયોમાં ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે મારી બેબી જે મેઘા રાજેશ દવે છે, તેણે A I data science, artificial intelligence અને ડેટા સાયન્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે, ત્યારે તેને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યો હતો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.